અમદાવાદ અને મુંબઈમાં ઈડીએ તવાઈ બોલાવી છે અને દરોડા દરમિયાન તેર કરોડ પાંચ લાખની રોકડ જપ્ત કરી છે. તો નાસિક મર્ચન્ટ કોઓપરેટિવ બેંક માલેગાંવના કેસમાં અમદાવાદ અને મુંબઈમાં સાત જગ્યાએ ઈડી દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું, જે દરમિયાન તેર કરોડથી વધુની રોકડ મળી છે. તેમજ ઈડીએ આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે. તો ઈડી દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આ સાથે જ રોકડ રકમ પણ જપ્ત કરવામાં આવી છે. તો સતત ઈડી દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે અને આ સાથે જ અનેક સ્તરો પર દરોડા પણ કરવામાં આવ્યા હતા. દરોડા દરમિયાન ઈડી દ્વારા જે પ્રમાણે રોકડ જપ્ત કરવામાં આવી છે અને આ અંગે પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. તો ઈડી દ્વારા વાત કરીએ કે અમદાવાદ, મહેસાણા અને ગાંધીનગર અનેક જગ્યાએ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ સાથે જ આગળ વાત કરીએ કે સર્ચ ઓપરેશન દરમિયાન મોટા મૂલ્યની રોકડ રકમ પણ જપ્ત કરવામાં આવી હતી. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાયા છે. વિરેન્દ્ર, વાત કરીએ કે ઈડી દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને મોટી રકમ પણ જપ્ત કરવામાં આવી છે.
બિલકુલથી કહી શકાય, કારણ કે ઈડી દ્વારા મુંબઈ તેમજ અમદાવાદ શહેરની અંદર ગઈકાલના રોજ દરોડા પાડવામાં આવ્યા હતા. વિગતવાર જો વાત કરવામાં આવે આની અંદર, તો ઈડી દ્વારા જે નાસિકની મર્ચન્ટ કોઓપરેટિવ બેંકના જે માલેગાંવની અંદર આવેલી છે તેની અંદર જે કેસ ચાલી રહ્યો હતો તે કેસ સંદર્ભે આ દરોડા પાડવામાં આવ્યા હતા. તેની સાથોસાથ અમદાવાદ અને મુંબઈની સાત જગ્યાઓ ઉપર આ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આજે જ્યારે ઈડીના અધિકારીઓ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું ત્યારે રૂપિયા તેર પોઈન્ટ પાંચ કરોડની રોકડ રકમ જપ્ત કરવામાં આવી છે. તેની સાથે સાથે ગોલ્ડ હોય, જ્વેલરી હોય, તમામ પ્રકારની જે ચીજ વસ્તુઓ હતી તે તમામ જપ્ત કરવામાં આવી છે અને હજી પણ ઈડીનું સર્ચ ઓપરેશન યથાવત જોવા મળી રહ્યું છે.
સમગ્ર માહિતી આપવા બદલ વિરેન્દ્ર આપનો આભાર.